टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કે ભારતી એરટેલના જે સમાચાર આવે છે એ પરથી પોઝિટિવ એક્શન થોડીક ઓપનિંગ ફેરી જોવા મળી છે. અડધા ટકાથી વધુ થોડીક મજબૂતી સાથે ઓપન થયો છે. સમાચાર હતા કે કુલ 3626 કરોડની જે સ્પેક્ટ્રમની જે રકમ હતી, તેમણે જે સમય મર્યાદા હતી એની પહેલાં તેઓ ચૂકવી દીધી છે. આ જે સ્પેક્ટ્રમ તેઓ હતી જે સ્પેસિફિક 2016માં લીધેલી હતી અને સામે કુલ અત્યાર સુધી 2024માં કંપનીએ 28,320 કરોડનું પ્રી પેમેન્ટ તેઓ અત્યાર સુધી કરી ચૂક્યા છે. એટલે કે ઓવરઓલ બધી સ્પેક્ટ્રમ તેઓ ચૂકવી દીધી છે, રાઈટ? અને હવે સામે એક પોઝિટિવ વસ્તુ એ પણ છે કે એમને જે સ્પેક્ટ્રમ ઉપર જે ઇન્ટરેસ્ટ ચૂકવવું પડતો હતો 8.8%, એ હવે નહીં ચૂકવવું પડે. એ જે રકમ વધશે એ ક્યાંય ને ક્યાંય એમના જે પ્રોફિટમાં ઇમ્પેક્ટ કરતી જોવા મળી શકે છે, રાઈટ? એટલે કે પોઝિટિવ સમાચાર તો છે. બીજું સર, ભારતી એરટેલના ચાર્ટ એક વખત તમે જોઈ લો કે ભારતી એરટેલના ચાર્ટ આપણને શું ઇન્ડિકેટ કરી રહ્યા છે, સર?
યોમિક, ભારતીય એરટેલની વાત કરીએ તો સ્ટોકમાં સારી એવી સ્ટ્રેન્થ જોવા મળી રહી છે. ચાર્ટમાં આપણે જોઈએ તો એક અપટ્રેન્ડ અહીંયા આગળ ઇન્ટેક્ટ છે રિલેટિવ ટુ બીજા સ્ટોકની વાત કરીએ તો, જ્યાં આગળ ઘણા બધા સ્ટોકમાં આપણે કરેક્શનના લીધે સ્ટોકમાં lower high lower low pattern જોવા મળી રહી છે, પરંતુ ભારતી એરટેલ થોડું એક એક્સેપ્શનલ કહી શકાય કે જ્યાં આગળ સ્ટોકમાં એક સાઇઝેબલ કરેક્શન જોવા નથી મળ્યું. સ્ટોક એક સાઇડવેઝ રેન્જમાં જતો રહ્યો છે બ્રોડ પિક્ચરની વાત કરીએ તો. અને શોર્ટ ટર્મની વાત કરીએ તો છેલ્લા 3-4 દિવસના જે કરેક્શન અહીંયા આગળ આપણને જોવા મળ્યા છે અને એના પછી એક આ પોઝિટિવ ન્યૂઝ છે, તો ડેફિનેટલી અહીંયા આગળ રિસ્ક રિવોર્ડ ઘણા સારા બની જાય છે અપસાઇડ માટેના. અને રિસન્ટલી અહીંયા આગળ જે નીચેમાં 1570નો એક સ્ટોપ લોસ જે લો બનાવેલો છે, સ્વિંગ લો, એ સ્ટોપ લોસ તરીકે રાખીને અહીંયાથી એક અપસાઇડ પ્લે કરી શકાય છે. ઉપરમાં 1700ના લેવલ અહીંયા આગળ પોઝિશનલ વ્યૂ સાથે શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં બની શકે છે.